ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મારા નવા વ્લોગમાં તમારા લોકોનું હાર્દિક સ્વાગત છે. જો બધા વયા ગયા છે, હવે છોકરાઓ જાય છે ટ્યુશનમાં. એ લોકોનું ટ્યુશન ચાલુ થઈ ગયા છે. ભાભી જો એને દેશીનું ગોળ ખવડાવે છે અને જો બધું કામ હજી બાકી છે.
એ શું તારે સ્પીચ થેરાપીમાં જવાનું?
જો ભાભી.
હાય, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. એટલે સ્પીચમાં મૂકવાની ના પાડી કા? બરાબર. જો આ બધું જો અમે નિરાતે નિરાતે કામ કર્યા કરીએ. અમે બે દેરાણી જેઠાણી રહ્યા કે નહીં, અમારે કાંઈ બીજો કાંઈ કામ ધંધો હોય નહીં, એટલે અમે અમારી રીતે કામ કર્યા કરીએ. તાર પપ્પાને ફોન કરી દઈશું, પૂઠાનો રોલ લેતા આવે.
હા.
અરે ઘર ભેગું થાને, ઘર ભેગું થાને.
જો છોકરા છોકરાઓ જો ટ્યુશનમાં જવાની તૈયારી છે એ લોકોને ટ્યુશન.
અને આ છોકરો છે ને એ બહુ જ ફોન જોવે, બહુ ફોન જોવે. કોઈ પણ નો ફોન હાથમાં આવી જાય ને એટલે ફોન જોવે. તમે લોકો છે ને એને છે ને એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો કે છોકરાઓ માટે ફોન જોવો કેટલો ખરાબ છે. હાલે તું તાર પપ્પા.
તો હવે જો અમે કામ પતાવી દઈએ. જો કેવું પડ્યું છે કામ, તો પછી કન્ટિન્યુ
આપનો છોકરા
ગણિત હું વિજ્ઞાન ને
રહેજો.
ગણિત ગુજરાતી ઇંગ્લિશ.
અને આ છોકરાને ટ્યુશનમાં જવું ગમતું નથી, એટલું બધું બે મહિનાનું વેકેશન પડી ગયું છે, તો છોકરાઓને નકરો મોબાઈલ દેખાય છે.
ગણિત ગુજરાતી તો
જો હું યશુ
હું બહુ હું બહુ ફોન નથી જોતી, આજ બહુ ફોન જોવે છે તે તમે ગાઈસ એક કોમેન્ટ કરી દેજો એના માટે.
બે ફોન જોવે છે અત્યારે તો યશવીના હાથમાં ફોન છે.
પણ ભલે ને હોય, પણ આ તો મેં મારા ચોપડા હાથથી લીધા છે.
તો ચાલો કન્ટિન્યુ રહેજો, પછી મળીએ.
જો ને, પણ એટલા જ
બે ચોકલેટ હાટું બાંધે. જો ઓલો વયો ગયો, એને મોટી મમ્મીએ બોલાવ્યો ને એટલે જોઈ ચોકલેટ હાટું બાઈ બાંધે. જો જો
ડાયસ, પણ એક એક ચોકલેટમાં જીવ નાખીશ. કેવો છે?
તો દેતી હોય તો તારો નાનો ભાઈ છે ચોકલેટ. તો જો હું કચરો વાળું છું અને છોકરાઓને જવાની તૈયારી. શું કરે છે એ લોકો?
ક્યાં હોય ફેંકવાની?
જો શું થયું?
ચોપડા છે ને ત્યાં મૂકી દે. કેટલું પછી આપણે એનું સહન કરવું? મારું નથી ને દીદીનું નથી.
તમે લોકો તો બે બહુ કરી બધાએ.
આ તાર જોતું છે? આ
દીપાંશ મારી.
બોલી, આમાં નામ તો તારું લખેલું છે, વાઘેલા યશવી.
હા હા, પણ એ એમ દીધું છે તે એ મારી છે. હમણાં જ મને એમ કહેતો હતો કે હા, હું મારી.
જોયું? આ કોઈ કોઈને ઓલું કરવા એ કઈ દીદી દીપની છે.
જો એને એની પાસે હતી આ.
હું મસ્તીમાં નાખી દઉં, લાવો.
હા, ના, આ બેન.
કોઈ કોઈ ડ્રોઈંગ પેપર મગાવતા નહીં હો. જો આ કોરું છે, સમજી લેજો. કોઈ દી કહેતા નહીં મને લઈ આવી દેજો એમ. નહીં લઈ આવી દઉં હવે.
આ બેન છે ને, હા, એ મૂકીને જો કેવા કામ કરવા માંડે. હવે હું જાઉં છું.
ટાટા.
ટાટા.
કેટલા વાગ્યા?
દસ
આમ જ હોય દસ ને
સત્તા નવ ને સત્તાવન.
આ પેડ કોનું છે?
એ પાછા આવ્યા છે.
તારું છે?
યાદ
કેમ તાર પેડ નથી જોતું?
છે.
તો કેમ બધા એટલા બધા આ પેડ તને ખૂચે છે?
મને ખૂચે છે મને. ના, આ ખૂચે છે. આ જમીન તો જાય ગયો યાર.
જમીન ભલે ને જાજો.
મેં મોટી મમ્મી પણ બધા.
હાલે પકડો. આ કોનું છે? જમીનનું.
મારું છે.
તો તારું ક્યાંથી આવ્યું?
એ આમાંથી એ ના યાદ નહીં.
હવે એને જવા દે ને, એનું કામ છે.
ના, કામ છે તમે.
હે, મોકલો એને તે ટ્યુશનમાં.
ટાટા ઈશુ, બાય.
દસ તો વાગ્યા આવે તો છોકરા નાઈ ધોઈને તૈયાર થઈ ગયા જો.
વાહ સરસ, જો રેડી થઈ ગયો, હીરો થઈ ગયો મારો છોકરો, હીરો, મારો છોકરો હીરો થઈ ગયો. ટાટા બાય, ટાટા.
મને આ કે કે મંગુ.
ભાભી સુકડી ખાય છે અને યેશુ દીદી જાય છે, પાછી આવે, ઘડે ઘડે આવે ટ્યુશનમાંથી ને જાય. જો ભૂખ લાગી ગઈ, સુકડી ખાય અને સાથે સાથે શાક સુધારે છે, ભીંડાનું શાક છે. અને હું લસણ ફોલવા બેસી ગઈ અને અમારી સિરિયલ આવે છે, જોવો તો પછી મળીએ.
સારા લાગે એટલે
એટલે મારે કપડા કોને દેવા તો
બહાર જાય ત્યારે પહેરીશ.
બહાર જાય ત્યારે તું એવા કપડા પહેરીશ. ત્યારે ઘરમાં ટી શર્ટમાં એમાં પહેરી નાખી તો ન હાલે.
નહીં નો હવે સૂટ થાય. હવે જો ઓલો શર્ટ કોણ
આ એટલું જ છે,
હેઠે ગ્રે પેન્ટ.
આ એટલું જ છે.
ટ્યુશનમાંથી આવી ગયા છે અત્યારે, અત્યારે જ વાગ્યા છે સાડા અગિયાર.
પચાસ છે પચાસ.
તો જો, અને ભાભી બનાવે છે રોટલી,
आधे घंटे के बाद दीप को भेजना।
ભીંડો
ના ઓ યાર,
તો બને છે, બધી જમવાનું બનાવે છે. અને જો બે એ બે છે ને વાત કર્યા કરે, ઓલો કાંઈ માને નહીં, આવું છે. અને એ બનાવ્યા કરે, ઓલો કાંઈ માને નહીં દીપ.
એ વિડિયો ના ઉતાર.
હા.
બરાબર.
આ મોટાને કોને મને કયો.
હા.
ನನಗೆ ಇಂಟ್ರೆಸ್ಟ್ ಇರಲಿಲ್ಲ ನನಗೆ. ಆಮೇಲೆ ನಾನು ಮ್ಯಾನೇಜ್ಮೆಂಟ್ ಕರ್ಕೊಂಡು ಹೋಗ್ಬೇಕಾಯ್ತು. ನನ್ನ ಗಾಡಿಲೇ ಕೂರಿಸ್ಕೊಂಡು ನಾನು ಪ್ರೆಸಿಡೆಂಟ್ನ, ಸೆಕ್ರೆಟರಿ ಅವ್ರನ್ನೆಲ್ಲ ಕೂರಿಸ್ಕೊಂಡು ಹೋಗಿದ ತಕ್ಷಣ ಅವ್ರ ಹತ್ರನೇ ಮಾತಾಡಿ ಅವರು ಹೇಳಿದ್ರು, ವಿತಿನ್ ಟೆನ್ ಮಿನಿಟ್ಸ್ ಇದು ಮಾಡಿ.
એને કેરીને ગોળીને રસ પીવે છે. જો ભાભી બધાને પીરસે છે. આ જીતભાઈ છે અમારા હીરો.
ಅದಕ್ಕೆ ಅಲ್ಲಿ ಏನು ನಾವು ಅನೌನ್ಸ್ಮೆಂಟ್ ಮಾಡಕ್ ಬಿಡಲಿಲ್ಲ, ಏನೂ ಇಲ್ಲ.
હું એટીટ્યુડ કરું.
ಎರಡೇ ನಿಮಿಷದಲ್ಲಿ ಅವರು ಕ್ಲೋಸ್ ಮಾಡಿ ಹೋಗ್ಬಿಟ್ರು ಅವರು.
તો ચાલો બધા જમવા.
ಕೂಡ ಸ್ಟೇಡಿಯಂ.
થાય મારી છોકરીનો.
બે જોઈને ચા પીવા. જો ભાભી પીવા માંડ્યા ચા, દીપભાઈ જાગીને પીવા માંડ્યો ચા. જો બધા ચા અમારા ઘરમાં થાળીઓ નહીં ને તે જો અમે. ચાલો બધા ચા નાસ્તો કરવા. કયો છે?
સિસ્ટમ તો.
હો ભાભી ભેળ ખાય.